જય ગૌ માતા, વંદે માતરમ. આજના સાનિધ્યમાં ગાય માતા ચરી રહ્યા છે. અમારે મનીષા, શાંતુ, ઢેલર, કાબર. તો આ અમારું ડેમ વિસ્તાર આવી ગયો છે, જેથી અહીંયા સૌ સૌની રીતે પાપટે ચરી રહ્યા છે. એકદમ નેચરલી ઘાસ, યશ ગુણો. તો આ અમારું પશુધન, ખાસ કરીને ગાય માતા. સૌ પોતપોતાની રીતે આરોગી રહ્યા છે. દૂર દૂર મોર કિલોર કરી રહ્યા છે અને વચ્ચે ગાય માતા હરા સારા ચરી રહ્યા. આગળ આપણી હરિયાળી ક્રાંતિ કે જે ડુંગરમાળા અને નદીના પટની અંદર ગાય માતા છે. અને અમારો વીડિયો પણ ક્યારેક ક્યારેક શોર્ટે છે, તો તેના હેતુથી આપણો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેથી કરીને અમારા વીડિયો જોતા રહો, સાદા સિમ્પલ. જય ગૌ માતા, ગૌ માતરમ.